જે આપનું નામ સુમનભાઈ ત્રિવેદી આ કઈ જગ્યા છે ને શું કહેવામાં માંગો અમે દહેરાન સરોથી ઉદ્યાનમાં છીએ દરરોજ કસરત કરવા જઈએ અમે છેલ્લા સાત આઠ વર્ષથી અહીં આવું છું વારંવાર ઉદ્યાન કરવા છતાં કોર્પોરેશનમાં ફરિયાદ કરવા છતાં આ ગાર્ડનનો જે સુધારો થવો જોઈએ તે સુધારો થતો નથી અને જ્યાં પાણી આવવું જોઈએ તો વૃક્ષનો જે જગ્યાએ જે રીતે પાણી પાવું જોઈએ એની જગ્યાએ જ્યાં ખાલી માટી જ છે લોન નથી ત્યાં પાણી નાખી દે અને કાજો કહે છે અને કરે છે અને કસરત કરવા માટે જે લોકો આવે છે અહીંયા પોતાના સ્વાસ્થ્ય સુધારા માટે જે લોકો આવે છે તો તેમને કસરત કરવાની જગ્યા મળતી નથી સમજ્યા અને જે કસરતના સાધનો છે જર્જરિત થયેલા છે એને વારવાર રિપેર કરવાથી વધારે ઉપયોગ રહેતો નથી વારવાર તૂટી જાય છે તો એ સાધનો બદલાઈ કાઢવા જોઈએ અને નવા એની જગ્યાએ નવા સાધનો સારી મૂકવા જોઈએ પ્લસ આ ગાર્ડનમાં સફાઈનો બિલકુલ અભાવ છે ગાર્ડનનું મેન્ટેન બિલકુલ નથી આ ગાર્ડનની જે લોન છે લોન કેટલા વર્ષોથી કસાઈ નીકળી ગયેલી છે તો લોનને વ્યવસ્થિત પાથરવી જોઈએ

એટલી ખરાબ હાલતમાં છે કે માણસો યુઝ જ નહીં કરી શકે અને સાફ સફાઈ બિલકુલ થતી જ નથી અને જે અહીંયા કોન્ટ્રાક્ટર સાફ સફાઈ વાળા મૂકે છે તે સો દોઢસો રૂપિયા વાળા આપીને મૂકી દે છે ખાલી વોક વે વાળી નાખે છે અને બાકીનો બધો કચરો સાઈડ પર નાખી દે છે એટલે એને સફાઈનો બી અભાવ એ રહી જ છે અને ઝાડપાન ને બધું જે છે એ વ્યવસ્થિત નથી એને ઝાડપાન જે છે એને કોરના કરી નાખીએ ત્યાં પાણી નાખવા માટે પાણી વ્યવસ્થિત મળી આવવું જોઈએ તો રોડ રસ્તા બધા સારા રહે અને માટીમાં પાણી નહીં જાય તો માણસો કસરત કરી શકે વ્યવસ્થિત થઈ શકે અને મેન્ટેન કરો ગાર્ડન તો સારું રહે શું થવું જોઈએ મુખ્ય માંગ એ છે કે જે પાણી જ્યાં ત્યાં નાખાય જાય છે એ નહીં નાખવાનું લોન વ્યવસ્થિત બનાવી દેવાની લોન વ્યવસ્થિત પાણી છાંટવાની પદ્ધતિ અલગ જ છે લોન ની એ પદ્ધતિ મુજબ પાણી છાંટો બીજું કે ઝાડ ને જે આપણે ગ્રીલ મારેલી છે ગ્રીલ ની બાજુમાં જે નેટ છે ત્યાં મહેંદી ની વાડ કરો એટલે મહેંદી ની વાડ કરવા થી garden વધે પ્લસ અહીંયા દારૂ નું જે દુષણ થાય છે એ દારૂ દૂષણ બંધ થાય તેવી વધારે સારું છે કારણ કે એ થવાથી થી ઘણા અસામાજિક તત્વો ભી અહિયાં બેસી કામ કરે છે બેઠા હોય છે એટલે આવે થી સામાન્ય ઘરના લોકો સામાન્ય લોકોને તકલીફ થાય છે તો એ દૂષણ દૂર કરવું પ્લસ અહીંયા એક દીવાલ ની કોર્પોરેશન ની દીવાલ છે તેનો હોલ હોલ પાડી દીધેલો છે તે હોલ નું મેન્ટેન કરી બંધ કરી દેવું આવું ઘણું બધું મેન્ટેનન્સ કામ garden માં કરવાની જરૂર છે